તો ફરીથી welcome છે અને આજની વ્લોગની શરૂઆત આપણે અમારા ગઢિયા ગામથી કરીશું. તો આજે પાછું અમદાવાદ જવાનું છે, તો મંદિરે દર્શન કરવા માટે આવી ગયો હતો. અને દર વખતે જ્યારે પણ અમદાવાદથી આવું અને પાછું અમદાવાદ જવાનું હોય તો માતાજી દર્શન કરીને નીકળતો હોઉં છું. તો અહીંયા જુઓ, અત્યારે ગરબા મૂકવાની ચાલુ જ છે. લોકોની માનતા જે હોય એ પૂર્ણ થાય એટલે લોકો ગરબા મૂકે છે. બધી અલગ અલગ માનતાઓ પૂર્ણ થાય છે એ પ્રમાણે તમને કાલે પણ બતાવેલો video, તે પ્રમાણે ચલો માતાજીના દર્શન કરી લઈએ. એન્ડ અહીંયા જોઈ લો તમે કે આ રીતનું ચાંદીના ગરબા ને એ બધું જ અહીંયા માતાજીનું જે કંઈ બાધા હોય તે મૂકવામાં આવતું હોય વસ્તુ તે બધી જ અહીંયા ટ્રસ્ટ તરફથી મળી રહેતી હોય છે. અને માતાજીની પ્રદક્ષિણા કર્યા બાદ અહીંયા જો ભોજનશાળા પણ બનાવેલી છે માતાજીની મંદિરની, અને અહીંયા ભોજન પણ ચાલુ હોય છે. અને આ મોટું તળાવ છે બાજુમાં જ, ત્યાં મસાણી માતા મંદિર. તમે અવનવાર આ બધા video તમે જોતા જ રહેશો આ અમારા બ્લોગની અંદર. અહીંયા એક યજ્ઞશાળા છે, ત્યાં લોકો યજ્ઞ કરાવવા માંગતા હોય તો ત્યાં યજ્ઞ થતા હોય છે. અને આ ફરીથી એકવાર ચેક કરી લો, જોઈ લો, અહીંયા જે માનતા રાખતા હોય છે એ બધું અહીંયા જુઓ ગરુડિયા. અને આ મેલડી આ મસાણી માતાનું મંદિર છે અને અહીંયા પણ પ્રદક્ષિણા કરી લઈએ. અને અહીંયા બાજુમાં જ એક ઓછો માતાનું મંદિર અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા નવું થઈ રહ્યું છે, મંદિર બની રહ્યું છે. જે નાનું હતું એ તોડીને નવું બનાવી રહ્યું છે અત્યારે. એન્ડ હવે અમદાવાદ જવાનું છે, તો પહેલાં ઘરે જઈશું, ખાઈને પીને પછી અમદાવાદ જઈશું. તો અહીંયા જો બળિયાદેવનું મંદિર છે, તો સાથે સાથે અહીંયા નાના મોટા ઘણા બધા મંદિર છે, પણ જે રેગ્યુલર હું અહીંયા દર્શન કરીને પછી રજા લઉં છું. તો બળિયાદેવના દર્શન કરી લીધા, ત્યારબાદ અહીંયા બ્રહ્માની માતા મંદિર છે. અને અહીંયા આટલામાં ત્યાં વાનવટી મસાણી માતા, ઓછો માતા, અહીંયા બળિયાદેવ બ્રહ્માની માતા. અને અત્યારે અહીંથી જઈશું ઘરે. અને ઘરે અહીંયા જુઓ ગરમા ગરમ રોટલા બનતા હતા, રોટલા અને કઢી રોટલા હતા આજે. તો ઘી ગોળ જોડે પેલા કઢી રોટલા ખાઈ લઈએ. અને અહીંયા જુઓ ગરમા ગરમ કઢી રોટલા, મોજે દરિયો પડી જાય એ રીતનું. અને ત્યારબાદ હવે નીકળી પડ્યા આપણે આપણી મંજિલ સુધી, એટલે કે અમદાવાદ પરત ફરી રહ્યા છીએ. Diwali happy new year enjoy કરી લીધું. મારી ઓફિસ તમને બતાવું, અમારી ઓફિસ છે ફ્લિપકાર્ટની, આ ઓફિસ છે. એન્ડ આ સિસ્ટમ છે મારી, અહીંયા હું બેસું છું. અને આ મારે જો અત્યારે નવી જગ્યા રાખેલી છે આ, તો આ રીતનું છે. તેને હવે હું કરી નીકળ્યો પાછો ક્લિયર કરીને કામકાજ. તો લાસ્ટ અત્યારે હું ઘરે આવી ગયો પાછો ઓફિસથી, અને આજનો દિવસ આ રીતના પૂર્ણ થઈ ગયો. અને અત્યારના દિવસો થોડા ઘણા નોર્મલ ચાલ્યા કરે છે, બટ થોડાક દિવસમાં પાછું કંઈક નવું.